હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું એકદમ કુરકુરિયા અને ક્રન્ચી એવા આપણે કાંદા ભજીયા રેડી કરવાના છે. તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી એવા કાંદા ભજીયા રેડી કર્યા છે આપણે. તેના માટે આપણે ડુંગળી લેવાની છે. 6 નંગ આપણે મોટી ને મીડિયમ સાઇઝની એવી ડુંગળી લઈ લીધી છે. તેને લાંબી સ્લાઇસમાં કટ કરી લેશું. બે ભાગ કરીને આ રીતના આપણે પતલી પતલી સ્લાઇસ કરી નાખશું. પછી આપણે એક વાસણમાં બધી ડુંગળી એડ કરી દેવાની છે, સ્લાઇસમાં કટ કરી છે તે. તેના માટે આપણે લીલા મરચાં અને બધી સામગ્રી આપણે જે કંઈ નાખવાની છે તે બધી કટ કરી લીધી છે અત્યારે. તે આપણે જે ડુંગળી ઝીણી સ્લાઇસમાં કટ કરી છે તેમાં 2 મરચાં લીલા કટ કરેલા છે તે, 8થી 10 કળી લસણની ઝીણું કટ કરેલું છે તે એડ કરશું. એક ઇંચ આદુનો ટુકડો ખમણેલો છે તે એડ કરવાનો છે. લીલા ધાણા છે ઝીણા કટ કરેલા તે એડ કરીશું. એક ગળણીમાં આપણે લીંબુનો રસ એક નીસવી લેવાનો છે, કોઈ લીંબુનો ઠળિયો ન જાય એ રીતના આપણે બધો રસ કાઢી લઈશું. ત્યાર પછી આપણે 2 ચણાના લોટના વાટકા મોટા નાખવાના છે અને એક ચોખાના લોટનો વાટકો નાખેલો છે. એ રીતના આપણે મેઝરમેન્ટ કરેલું છે. 2 વાટકા ચણાનો લોટ ને 1 વાટકો ચોખાનો લોટ. 1 ચમચી હળદર નાખેલી છે, લાલ મરચું પાવડર 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું એડ કરેલું છે. બધું સારી રીતે પાણી નાખ્યા વગરનું મિક્સ કરી લેશું. આ રીતના મિક્સ કરશું એટલે જે આપણી ડુંગળીની સ્લાઇસ છે તે બધી છૂટી પડી જાય, એટલા માટે આપણે હાથેથી એકદમ મસળી લઈશું સારી રીતે. પહેલાં પાણી નથી નાખવાનું, ડુંગળી હારે લોટ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતના મસળી લેવાનું છે. ત્યાર પછી તમને એવું લાગે તો 1-2 ચમચી પાણી નાખતા જવાનું અને લોટ બાંધતો જવાનો. આ રીતના તમે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધજો, બહુ ઢીલોય નહીં કઠણય નહીં એવો થવો જોઈએ. બહુ ઢીલો ન થઈ જાય એટલા માટે થોડું થોડું પાણી નાખીને આપણે સરસ એવો લોટ રેડી કરી લેવાનો છે, બાંધી લેવાનો છે. આપણે જેમ કે ભજીયાનો લોટ રેડી કરીએ છીએ એ જ રીતના રાખવાનો છે, પણ એના કરતાં થોડો એવો કઠણ આપણે રાખીશું. આ રીતના આપણે લોટ બાંધીને રેડી કરી લીધો છે. એક સાઈડ આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે, તેમાં આપણે ભજીયા પાડી લેવાના છે. આ કાંદા ભજીયાનો કોઈ શેપ નથી હોતો કે રાઉન્ડ જ પડે, એમ જ આપણે પાડતા જઈશું અને તેનો શેપ એ લેતો જશે. એ રીતના ભજીયા આપણે રેડી કરવાના છે. તમે જોઈ શકો છો એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. આ રીતના ક્રિસ્પી એકદમ થઈ જાય, મીડિયમ ગેસે આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી રહેવા દઈશું અને એક પ્લેટમાં સર્વ કરી લેશું. તમે જોઈ શકો છો આપણે કાંદા ભજીયા એક પ્લેટમાં સર્વ કરી લીધા છે, લીલા ધાણા ઉપર સર્વ કર્યા છે. એકદમ ક્રિસ્પી અને એકદમ કડકડિયા એવા ભજીયા આપણે રેડી છે. જો તમને ભાવતા હોય તો તમે પણ ટ્રાય કરજો. જો તોડીને પણ બતાવશું. Thank you.